જય શ્રી કૃષ્ણ. મારું નામ છે દક્ષા અને મારી ચેનલ ગુજરાતના zaykaમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે સરસ મજાની રેસીપી લઈને આવ્યા છીએ દહીંવડાની. તો ચાલો આપણે શરૂ કરીએ. એના માટે આપણે લઈશું
એક કપ અડદની દાળ અને એક કપ મગની દાળ. એ આપણે પાંચ કલાક પહેલાં પલાળેલી હતી. આ છે એકદમ મોળું દહીં, એમાં થોડી ખાંડ નાખેલી છે કારણ કે સ્વીટ બનાવવા માટે. આ છે આપણે તીખી ચટણી બનાવવા માટે સામગ્રી. એમાં છે લીલા ધાણા સાફ કરેલા છે. મરચાંની ક્વોન્ટિટી થોડીક વધારે રાખવાની છે કારણ કે આપણે થોડીક તીખી બનાવવાની છે. થોડુંક આદું, નમક, ખાંડ. આ છે ખજૂર આમલીની ચટણી. જો તમારે આની રેસીપી જોતી હોય તો કમેન્ટમાં લખજો. અને ગાર્નિશિંગ માટે છે દાડમ અને ઝીણી સેવ. અને આ છે શેકેલા જીરુંનો પાવડર, એમાં થોડુંક સંચળ પાવડર નાખેલું છે. અને આ છે ગરમ મસાલો, એ તમારો ઓપ્શનલ છે, નાખવો હોય તો ભલે. ચલો આપણે બનાવીએ દહીંવડા. આમાં પાણીનો યુઝ નથી કરવાનો પીસતી વખતે, એમ જ ગ્રાઇન્ડ કરવાનું છે, પાણી નથી નાખવાનું. આપણે આને પીસી લીધું છે. હવે આમાં જો તમારે મગની દાળ ન નાખવી હોય તો એ ઓપ્શનલ છે. જો મેં મગની દાળ નાખી છે એટલા માટે કે એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. અને થોડુંક નમક પણ નાખી દીધું છે. હવે આને આપણે પાંચથી દસ મિનિટ બરાબર કન્ટિન્યુ ફેટશું કારણ કે એમાં થોડોક એર આવી જાય. ચેક કરી લઈએ કે આ બેટર બરાબર બન્યું છે કે નહીં. તો તેના માટે શું કરવાનું, થોડું બાઉલમાં પાણી લઈ એને હાથેથી આવી રીતે આપણે કેમ ભજીયા પાડીએ એમ, જો એ ડૂબી જાય તો એ બેટર બરાબર નથી, હજી એને ફેટવાની થોડી જરૂર છે. તો થોડુંક આપણે ફેટી લઈએ. ચલો હવે આપણે આને ચેક કરી લઈએ કે આ બેટર બરાબર બન્યું છે કે નહીં. હા, પાણી ઉપર આવવા લાગ્યું છે તો આપણું બેટર બરાબર છે. હવે આપણે આને પાંચ મિનિટ રેસ્ટ કરવા મૂકી દઈએ, ત્યાં સુધી આપણે ચટણી બનાવી લઈએ. લઈએ એની માટે જોશે આપણે થોડાક ધાણા, થોડાક ધાણા લઈ લઈએ અને થોડાક મરચાં લીલા અને આદુ, થોડી ખાંડ અને થોડુંક નમક. હવે આપણને ગ્રાઇન્ડ કરી લઈએ. આપણે આને ફ્રાય કરી લઈએ. તેલ થોડું ગરમ થવા દઈએ પાંચ મિનિટ, પછી આપણે તળી લઈએ. આપણે ફ્રાય કરી લઈએ. ગેસ સ્લો ટુ મીડિયમ જ રાખવાનો છે, જેથી સરખી રીતે બરાબર તળાઈ જાય.
બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે એને નીકાળી લઈશું. હવે થોડી વાર એને બહાર રાખવાના છે, ઠંડુ થાય ત્યાં સુધી. પછી એના ઠંડા પાણીમાં એડ કરવાના છે. ચલો બતાવો. આપણે એને પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે એને આપણે પાણીમાંથી આમ હથે હથેળી વડે દબાવી પાણી કાઢી લેવાનું બધામાંથી. હવે આપણે આને સર્વ કરી લઈએ.
ગાર્નિશિંગ માટે લઈશું થોડુંક આપણે દહીં, તીખી ગ્રીન ચટણી, ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી, શેકેલા જીરુંનો પાવડર, થોડો ગરમ મસાલો, ઝીણી સેવ, દાડમના દાણા, થોડા ધાણા. તૈયાર છે આપણા dahi wada.
રેસીપી ટ્રાય જરૂર કરજો અને મને કમેન્ટમાં રિવ્યૂ આપજો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Thank you.